અકોટા દાંડિયા બજાર બ્રિજ સોલાર પેનલની નીચે ગત મોડી રાત્રે એક અકસ્માત સર્જાયો, જેમાં કાર ધડાકાભેર ડિવાઈડરની રેલિંગ સાથે અથડાઈ અને જેના કારણે નુકસાન થયું છે. જો કે આ અકસ્માતમાં કોઈ પણ જાનહાનિ નથી થઈ તે રાહતની વાત છે. મોડી રાત્રે આ અકસ્માત અકોટા દાંડિયા બજાર બ્રિજ પર સર્જાયો. પૂરપાટ ઝડપે કાર હંકારી અને કાર ચાલક સ્ટન્ટ કરી રહ્યો હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. અકોટા દાંડિયા બજાર બ્રિજ પર અવારનવાર અકસ્માતો સર્જાય છે અને તેને લઈને જ આ બ્રિજ વિવાદમાં જોવા મળતો હોય છે. તે જ પ્રમાણે ગત રાત્રે પણ અકોટા દાંડિયા બજાર બ્રિજ પર અકસ્માત થયો અને જેમાં કાર ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ છે, જેના કારણે કારને નુકસાન થયું, સાથે ડિવાઈડર પણ તૂટી ગયો હોય. પરંતુ રાહતની વાત એ છે કે અકસ્માત મોડી રાત્રે થયો હતો. જો થોડા સમય પહેલા આ અકસ્માત થયો હોત, સાંજના સમયે અથવા તો દસ અગિયાર વાગ્યાની આસપાસ, તો અહીંયા લોકોની અવરજવર પણ વધારે હોય છે. લોકો અહીંયા સેલ્ફી લેવા માટે, મજા માણવા માટે, બર્થડેની ઉજવણી કરવા માટે ભેગા થતા હોય છે અને તેના કારણે મોટી દુર્ઘટના થઈ શકી હોત. પરંતુ મોડી રાત્રે અકસ્માત થયો હોય, કોઈ પણ જાનહાનિ નથી થઈ. કારમાં સવાર જે યુવકો છે તેઓનો પણ આબાદ બચાવ થયો છે. આ પ્રકારે જ્યારે અકોટા દાંડિયા બજાર બ્રિજ પર સ્ટન્ટ પણ થઈ રહ્યા હોય, રોમિયોગીરી અમુક લોકો દ્વારા કરવામાં આવતી હોય, ત્યારે આ પ્રકારની જ્યારે અકસ્માતની ઘટનાઓ બને ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા આવા સ્ટન્ટ કરનારા કાર ચાલકો સામે કાર્યવાહી કરાય અને બેફામ રીતે ગાડી હંકારતા કાર ચાલકો પર લગામ લગાવવામાં આવે તે જરૂરી બન્યું છે.